તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર કાર પલટી ખાઈ જતા બે વ્યક્તિના મોત. ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી ભાવનગર તરફ જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર સાણોદર ગામના પાટિયાના આસપાસના વિસ્તારમાં કોઈ અગમ્ય કારણોસર કાર પલટી ખાઈ ગઈ હતી અને અકસ્માતની ઘટનામાં સાળા બનેવીનું મોત થયેલું હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માતની ઘટનાના પગલે હાઈવે ટ્રાફિક શાખા પણ ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.